નમસ્કાર, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત આચાર્ય સંજય મુનિ મહારાજ સાહેબ વડોદરામાં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપી. વિશ્વવિખ્યાત લોકમાન્ય ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત આચાર્ય સંજય મુનિ મહારાજ સાહેબ સવારે વહેલા હરણી વિસ્તારમાં આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ગર્ભગૃહમાં દર્શનનો લાભ લીધો હતો અને ત્યારબાદ પ્રભુ શ્રી રામચંદ્રજી મહારાજના દર્શનનો લાભ લઈને ચોપાઈમાં હાજરી આપી હતી. ધીરેન્દ્ર પદ્માવતી જાગૃત મંડળ યુવા કમિટીની સાથે નિઝામપુરામાં આરતીમાં દર્શન આપ્યા અને ત્યારબાદ ગુરુ ભક્તો ને પગલેનો લાભ આપતા રાત્રે માંડવી વિસ્તારમાં સમસ્ત વડોદરા આયોજિત ભાગ્ય કાર્યક્રમમાં ગુરુદેવ પ્રજાને આશીર્વચન આપ્યા હતા. આ કાર્યક્રમમાં ધાર્મિક, સામાજિક, રાજનૈતિક સભ્યોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.